તમારા જો મિત્રો PM કિસાનના પૈસા પડતા હોય અને હાલની અંદર બંધ થઈ ગયા હોય અને જો તમે સ્ટેટસની અંદર ચેક કરો તો અહીંયા not record found જો આવતું હોય તો એના માટે શું તમારે પ્રોસેસ કરવાનો રહેશે, જેથી કરી તમારા બાકીના જે પૈસા છે એ પણ જમા થઈ જશે. તો એ કઈ રીતે તમે કરી શકો પ્રોસેસ? તો તમારા કોમ્પ્યુટરના બ્રાઉઝરમાં અથવા મોબાઈલના બ્રાઉઝર કોઈ પણ એક ઓપન કરી લેવાનું છે. બ્રાઉઝર ઓપન કર્યા બાદ PM kisan લખી સર્ચ કરવાનું છે. જે સૌથી પહેલું અહીંયા PM kisan લખેલું છે ત્યાં તમે ક્લિક કરશો. ત્યાં ક્લિક કર્યા બાદ અહીંયા ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા આધાર કાર્ડ નંબર અરજદારનો એન્ટર કરવાનો છે. ત્યારબાદ જે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે એ અહીંયા એન્ટર કરી લેશો. અહીંયા સ્ટેટ સિલેક્ટ કરી લેશો. જે આ કેપ્ચર છે અહીંયા ફિલ કરી લેવાના છે. અહીંયા ગેટ OTP ઉપર તમે ક્લિક કરશો ત્યારે તમારી પાસે આ પ્રમાણે ઇન્ટરફેસ જોવા મળી જશે. You are registered with Aadhaar number under process, please same this application CSC. તો મિત્રો અહીંયા તમારું રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. તમારું રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે તો અહીંયા હવે નો રેકોર્ડ બતાવે છે, તમારે પેમેન્ટ જમા નથી થતું. તો એના માટે તમારે શું કરવાનું છે? તો ફરી એકવાર તમારે બેક આવી જવાનું છે અને અહીંયા eKYC ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંયા આધાર કાર્ડ નંબર ફરીવાર એન્ટર કરશો તમે. અહીંયા not record તમને જોવા મળે છે. જ્યારે તમે અહીંયા કેવાયસીની અંદર જુઓ છો તો not record જોવા મળે છે. જો તમારું કમ્પલસરી કેવાયસી થયેલું હશે તો અહીંયા તમારું ઓલરેડી કેવાયસી ડન જોવા મળશે. તો અહીંયા કેવાયસી નથી થયું તમારું. અને જો અહીંયા કેવાયસી ડન બતાવે, કેવાયસી ઓકે હોય તો તમારે શું પ્રોસેસ કરવાનો રહેશે? પહેલો તો પ્રોસેસ તમારે એ કરવાનો છે, તમારે એકાઉન્ટની અંદર બેલેન્સ ચેક કરવાનું છે. PM કિસાનના જે રકમ છે, પૈસા જે જમા થયા છે, તો ના જમા થયા હોય તો તમારે કેવાયસી ચેક કરાવવાનું છે બેંકની અંદર જઈ અને ડીબીટી ચેક કરાવી લેવાનું છે. ડીબીટી તમારું ઓકે છે.
જો તમારું ડીબીટી ઓકે હોય તો તમારા જે ગ્રામ્ય વિસ્તારના ગ્રામ સેવક છે એમનો કોન્ટેક્ટ કરી લેવાનો છે. એમનો કોન્ટેક્ટ કરી એમને આધાર કાર્ડ આપવાનું છે અને એમના લોગિનની અંદર તમારે સ્ટેટસ ચેક કરાવવાનું રહેશે કે અમારા જે પેમેન્ટ છે કેમ નથી આવતું. અને જો તમારા ગ્રામસેવક જે તમને સલાહ આપે એ પ્રમાણે તમારે પ્રોસેસ કરી લેવાનો છે. જ્યારે તમે એ પૂરેપૂરો પ્રોસેસ કરી લેશો તો તમને એને જે પેમેન્ટ પડવાનું શરૂ થઈ જશે, PM કિસાનનો હપ્તો છે એ જમા થઈ જશે. એન્ડ તમારી પાસે જો આ પ્રોસેસ તમારે ના કરવી હોય તો તમારે નજીકના સીએસસી સેન્ટરની મુલાકાત લઈ લેવાની છે અને સીએસસી સેન્ટર ઉપર જઈ તમારે ચેક કરાવી લેવાનું છે અથવા કોઈપણ સીએસસી સેન્ટર ચલાવતા હોય એમની પાસે સ્ટેટસ ચેક કરાવી લેવાનું છે. જે એમની અંદર સ્ટેટસ જો તમે ચેક કરાવશો તો એ સ્ટેટસ તમને મળી જશે, તમારા પેમેન્ટ કેમ નથી આવતું. સીએસસી સેન્ટર ઉપર તમારે જઈ જો તમારું કેવાયસી ડન ના હોય, તમારા આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક ના હોય તો તમે બાયોમેટ્રિકના આધારે પણ સીએસસી સેન્ટર ઉપર જઈ અને કેવાયસી કરાવી શકશો. અને આ વસ્તુ તમે ના કરાવવા માંગતા હોય તો અમારો મોબાઈલ નંબર પણ આપેલો છે. તમારું આધાર કાર્ડ અમને વોટ્સએપ કરશો તો તમારું સ્ટેટસ અમે ચેક કરીને આપી શકશો. અને જો નવું ફોર્મ ભરવાનું હોય તો પણ અમે ફોર્મ ભરી આપીશું. દરેક પ્રોબ્લેમના સોલ્યુશન આપણે કરી આપીશું. તો આશા રાખું છું મિત્રો, આ વિડીયો તમને ખૂબ ગમ્યો હશે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને શેર કરજો, જેથી કરી જરૂરિયાત લોકો સુધી આવા વિડીયો પહોંચે અને એને ઉપયોગી બને અને કોઈ પણ પ્રોબ્લેમ હોય એનું સોલ્યુશન મેળવી શકે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.